આજે બનાવીશું pav bhaji. પાવભાજી બનાવવા માટે મેં અહીંયા બધા શાકભાજીનો ઉપયોગ કર્યો છે. અત્યારે ગુવાર, ફ્લાવર, તુરિયા, રીંગણા, દૂધી, બધા શાકભાજીઓને સરખી રીતે ધોઈ પછી બાફવા મૂકશું. કુકર લઈ અને તેમાં બધા શાકભાજીઓને નાખી ઉપરથી ડુંગળીના કટકા, બીટ, આદું આદું અને ડુંગળી ટેસ્ટ લાવવા માટે. બીટથી લાલ કલર આવે છે ભાજીમાં. એક ગ્લાસ પાણી મૂકી પાંચથી છ સીટી થાય, કુકર ઠંડુ પડે પછી પીસીને મિક્સ કરશું. વઘાર માટે તેલ, લવિંગ, બાદિયા, તજનો વઘાર કરશું. હિંગ, લીમડો, આદુ આદુ લસણ મરચાંની પેસ્ટ એક મિનિટ સાતળશું. ડુંગળી નાખી ઢાંકી દઈશું. પછી તેમાં હળદર, નિમક, ટમેટાની ગ્રેવી ગ્રેવીને સરખી રીતે મિક્સ કરી ઢાંકીને બે મિનિટ ચડવા દેશું. પછી તેમાં લાલ મરચું પાવડર, બાફેલું શાક નાખશું. સરખી રીતે તેને મિક્સ કરી ઉપરથી લાલ મરચું પાવડર અને નિમક. ગેસ ધીમો રાખી સરખી રીતે હલાવશું. ખાંડ, એક લીંબુનો રસ, ગરમ મસાલો, પાઉંભાજી મસાલો, ગરમ તેલ કરી મસાલાની ઉપર નાખશું.
સરખું મિક્સ કરી કોથમીર ઉપર નાખી તૈયાર છે પાવભાજી. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.